નમસ્કાર, હું ભાર્ગવી રાજપૂત અને શ્રેયાંજલ મ્યુઝિક ગ્રુપના એડમિન છું અને હું લગભગ 5એક વર્ષથી આ ગ્રુપ ચલાવું છું. અને હવે અમે આ મ્યુઝિક કરાઓકે ગ્રુપ જે ચલાવીએ છીએ, આમાં કંઈક નવું કરવા જઈ રહ્યા છે. અમારા ગ્રુપમાં એક બાળક, નાની દીકરી છે, એ આવી રહી છે, તો એનાથી ઇન્સ્પાયર થઈને અમને નવું કંઈક કરવાનું વિચાર આવ્યો કે નાના બાળકોની સાથે અમે મળીને એક શો કરીએ. મોટા માટે તો આપણે અહીંયા આગળ સ્ટેજ અવેલેબલ છે અને મળે જ છે. અમે નાના બાળકોને લઈને એક નવો શો કરવા જઈ રહ્યા છે, જેની અંદર નાના બાળકોને ડાન્સમાં અને સિંગિંગમાં જેમાં ઇન્ટરેસ્ટ હોય તો એવા બાળકોને અમે અમારા શોમાં ચાન્સ આપીશું અને અહીંયા આગળ એમને અમે ડાન્સ અને સિંગિંગ માટે પ્લેટફોર્મ પ્રોવાઈડ કરીશું. અને ત્યારબાદ જે બાળક અમારી સાથે જોડાશે તો એને અમે આગળ, એ લોકોનું પરફોર્મન્સ સારું હશે તો અમે એને આગળ પ્રમોટ કરીશું. જેમ કે ટાગોર હોલ, ટાઉન હોલ ને બીજા જે મોટા સ્ટેજ ઉપર એ લોકો પરફોર્મન્સ જે થતા હોય છે, તો અમે એમાં પણ એ લોકોને પ્રમોટ કરીશું. પ્લસ સાથે સાથે જે આ બાળકો છે અમારી સાથે જોડાશે તો એમને અમે પ્રોત્સાહિત કરવા માટે અમારાથી જે બનતા પ્રયાસોમાં પ્રોત્સાહન રૂપે એમને કંઈક ગિફ્ટને આપવાનું અમે નક્કી કર્યું છે. અને જે સારા પરફોર્મન્સ હશે એમાંથી અમે ત્રણ પરફોર્મર સિલેક્ટ કરીને, ત્રણ બાળકો એવા જે બહુ સારું એમનું પરફોર્મન્સ રહ્યું હશે એ સિલેક્ટ કરીને એમને અમે ટ્રોફી કે એવું કંઈ ઇનામ રૂપે આપવાનું અમે નક્કી કર્યું છે. તો હું આપ સૌને અપીલ કરું છું કે આપના જે બાળકો હોય નાના, 15 વર્ષની નીચેના બાળકો, તો એ જેમને ડાન્સમાં કે સિંગિંગમાં ઇન્ટરેસ્ટ હોય તો અમારી સાથે જોડાઓ. કોઈ પણ કંઈ એને લઈને ક્વેરી હોય તો પણ આપ અમને પૂછી શકો છો. અને એના માટે તમને મારો કોન્ટેક્ટ નંબર અહીંયા આગળ શેર કરું છું કે 7016582024, આ મારો મોબાઈલ નંબર છે. આની ઉપર તમે મને કોલ કે મેસેજ કરીને તમારી જે કોઈ બી ક્વેરી હોય કે આગળની કોઈ પણ ઇન્ફોર્મેશન જાણવી હોય તો તમે આની ઉપર મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને મારો અત્યારે સુર શિવમ સ્ટુડિયોમાં શો હતો અને આગળ પણ એક નવો 27એ અમે સુર શિવમમાં અહીંયા રાખીએ છીએ. અને એ વખતે અમે આ પ્રોગ્રામ, જે બાળકો માટેનો જે પ્રોગ્રામ છે, તો એ વખતે અમે આ બાળકોના પ્રોગ્રામની ડેટ એ જાહેર કરીશું. ત્યાં સુધી અમારી પાસે જે બાળકોના અમુક અત્યાર સુધીમાં થોડી ઇન્ક્વાયરીઝ આવી છે અને એ સિવાયના બીજા બાળકો જે આપને અપીલ કરી રહી છું, તો આપના બાળકમાં જો કોઈ એવો ટેલેન્ટ હોય જેને આપ જેના બહાર લાવવા માટે, જેને માટે આપ સ્ટેજ શોધી રહ્યા હોય, તો આપ જરૂરથી અમારો કોન્ટેક્ટ કરો અને અમને તમે જણાવો, અમે તમારા બાળકને ચાન્સ આપીશું.
એમાં તમારે કોઈ ચાર્જિસ આપવાના નથી. એ બધું આગળ તમે મને કોલ કે મેસેજ દ્વારા પૂછી શકો છો. બધી ડિટેલ્સ હું તમને એમાં પ્રોવાઈડ કરીશ. Thank you.
વિશેષ રૂપે કેટલાથી કેટલા વયજૂથના બાળકોને લેવાની ગણતરી છે?
વિશેષ રૂપે જો ડાન્સ તો એક એવી વસ્તુ છે કે ડાન્સ તો અત્યારે નાનું 2 વર્ષ, 3 વર્ષનું બાળક કરતું હોય છે. હવે આપણે એજ લિમિટમાં જોવા જઈએ તો 4-5 વર્ષથી ઉપરના બાળક અને 15 વર્ષ સુધીના બાળકના આપણે આમાં ચાન્સ આપી રહ્યા છીએ.